જ્યારે પણ આપણે તળેલી ભાખરી બનાવીએ ને અને એમાં પણ જો લોખંડની તવીનો ઉપયોગ કરીએ ને તો આ રીતની એની અંદર ચિકાશ જામી જતી હોય છે. તો એને સાફ કરવા માટે શું કરવાનું છે, તવી આપણી જ્યારે ગરમ હોય ને ત્યારે એની પર આપણે આ રીતે લીંબુ ઘસવાનું છે. થોડું એની અંદર પાણી એડ કરવાનું. તમે જોઈ શકો છો કે જે તવી છે એકદમ જ ગરમ છે. તમારી ભાખરી થઈ જાય પછી તરત જ તમારે ગેસ બંધ કર્યા પછી આ પ્રોસેસ કરવાની છે. અને જનરલી આપણે દાળ શાકની અંદર લીંબુનો ઉપયોગ તો રોજે કરતા જ હોઈએ છીએ, તો લીંબુની એ છાલને ફેંકવાની નહીં, આ રીતે એનો ઉપયોગ તાવડી સાફ કરવા માટે કરવાનો. પણ હા, એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તવી તમારી એકદમ ગરમ હોવી જોઈએ. આ રીતે લીંબુ ઘસ્યા પછી હવે જે થોડી ચિકાશ રહી ગઈ છે ને એના માટે આપણે સાબુનો ઉપયોગ કરીશું અને લોખંડનું જે કૂચાવાળું બ્રશ આવતું હોય છે ને આવું તારવાળું, એનો ઉપયોગ કરવાનો છે. તો તમારી જે તવી છે એકદમ સરસ તમે જોઈ શકો છો કે ચોખ્ખી થઈ ગઈ છે, એની પર બિલકુલ જ ચિકાશ નથી રહી. તો જો આ પ્રમાણે તમે તમારી લોખંડની તવી હોય એને સાફ કરશો ને તો એકદમ ઓછી મહેનતની અંદર એકદમ સરસ એ ચોખ્ખી થશે. અને હા, પાણીથી ધોઈ લીધા પછી એને કોરા કપડાથી લૂસી લેવાની છે. તમે જો એમ જ રહેવા દેશો ને તો એની પર કાટ આવવા લાગશે. તો તમને આ ટિપ્સ કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો.